એક સુંદર મજાનો પ્રેરક પ્રસંગ છે. એક શહેરના રેલવે સ્ટેશનની બહાર સડક કિનારે એક ભિખારી હાથમાં કટોરો લઈ અને એમાં એક રૂપિયાનો સિક્કો રાખી અને કટોરાને ખખડાવતો હતો અને આવતા જતા લોકો અને મુસાફરોનું ધ્યાન આકર્ષિત કરવા માટે એક રૂપિયાનો સિક્કો ખખડાવતા ખખડાવતા સાથે સાથે એક ગીત પણ ગાતો હતો કે ગરીબોની સાંભળો એ તમારી સાંભળશે, તમે એક રૂપિયો આપશો એ 10 ગણું કરીને આપશે, ગરીબોની સાંભળો એ તમારી સાંભળશે. અને લોકો પણ આ વ્યક્તિનું ગીત અને સિક્કાનો ખણખણાટ સાંભળી અને એને અમુક રૂપિયા અમુક સિક્કાઓ દાનમાં આપતા. અને આમ ને આમ આ ભિખારીનું જીવન અને એનું ગુજરાન ધીરે ધીરે પસાર થતું હતું. કટોરાની અંદર ખખડતા સિક્કાનો રણકાર સાંભળી અને ઘણા વ્યક્તિઓ ખુશ થઈ જતા અને કોઈ એમને 10 રૂપિયા, કોઈ 20 રૂપિયા, કોઈ 50 રૂપિયા તો કોઈ 100 રૂપિયાની નોટ પણ આપતા. અને ઘણા લોકો એવી વાત કરતા કે આ ભિખારીના પૂર્વજો એટલે કે એમના બાપ દાદાઓ આ શહેરના નામચીન અને પ્રખ્યાત વ્યક્તિઓ હતા અને એમની પાસે કરોડ રૂપિયાની સંપત્તિ હતી. પરંતુ અચાનક એવું તો શું થયું કે એમના દાદાઓ, એમના પૂર્વજો, એમના બાપોની સંપત્તિ એકાએક શું ફેરફાર થયો કે આવા એને ભીખ માગવાના વારા આવ્યા? અને આની પાછળની કહાણી કોઈ પણ લોકોને ખબર નહોતી અને આ ભિખારીને પણ કદાચ આ વાતની ખબર નહોતી. ભિખારી તો આ કટોરા દ્વારા ભીખ માગી અને સંતોષી હતો. અને આમ ને આમ ઘણા દિવસો વીતી ગયા અને એક દિવસ એક બનાવ બને છે. રોજના નિયમ અનુસાર ભિખારી રેલવે સ્ટેશનની બહાર સડક કિનારે બેસી હાથમાં કટોરો લઈ એમાં રૂપિયાનો સિક્કો નાખી અને ખખડાવતા ખખડાવતા ગીત ગાતો હતો. ગરીબોની સાંભળો એ તમારી સાંભળશે, તમે એક આપશો તો એ 10 ગણા કરીને આપશે, ગરીબોની સાંભળો એ તમારી સાંભળશે, ગરીબોની સાંભળો એ તમારી સાંભળશે. આ ભિખારીના કટોરામાં રહેલા સિક્કાનો રણકાર સાંભળી અને અચાનક એક વ્યક્તિ ત્યાં થંભી ગયો અને એની નજર ભિખારી પાસે રહેલા કટોરા ઉપર પડી અને તેણે પોતાના ખીચામાંથી 100-100 રૂપિયાનું બંડલ કાઢી અને નોટો ગણવા લાગ્યો. અને ભિખારી પણ આ વ્યક્તિને ઊભેલો જોઈ અને 100-100 રૂપિયાની નોટો ગણતા જોઈ અને મનોમન વિચારવા લાગ્યો કે આમાંથી એકાદ નાનકડી નોટ આ વ્યક્તિ જો મને આપી દેશે તો મારું કલ્યાણ થઈ જશે.
અને આ વ્યક્તિએ 100-100ની નોટ ગણતા ગણતા એ ભિખારીને કહ્યું કે હું તને 1000 રૂપિયા આપું તો તું મને આ કટોરો આપીશ? અને ભિખારી મનોમન વિચાર કરવા લાગ્યો અને થોડા વાર વિચાર કરે છે ત્યાં વ્યક્તિએ ફરીવાર ભિખારીને પૂછ્યું કે ચાલો 1000 નહીં, હું તને 2000 રૂપિયા આપું, તું આ કટોરો મને આપીશ? અને ભિખારીએ એક પળનો પણ વિલંબ કર્યા વિના પોતાની પાસે રહેલો એ કટોરો તુરંત હાથ લાંબો કરતા એ વ્યક્તિને આપવા જાય છે અને કહેશે કે લ્યો, લાવો 2000 રૂપિયા. અને એ વ્યક્તિએ પણ એક પળનો વિલંબ ના કર્યો અને પોતાની પાસે રહેલી 100-100 રૂપિયાની એ 20 નોટો 2000 રૂપિયા ગણી અને ભિખારીને આપી દીધા. અને ભિખારી પાસે રહેલો એ કટોરો લઈ અને પોતાના પાસે રહેલા ઠેલામાં એનું ઠેલાનું ચેન ખોલી અને અંદર મૂકી દીધો. અને જરા પણ વિલંબ કર્યા વિના એ 2000 રૂપિયામાં કટોરો લઈ જનાર વ્યક્તિ ઉતાવળે પગલે રેલવે સ્ટેશનમાં જતો રહ્યો. અને આ બાજુ ભિખારી મનોમન વિચારે છે કે હવે આ 2000 રૂપિયા લઈ અને હું પણ જતો રહું, કદાચ એ વ્યક્તિનું મન બદલાઈ જાય, કદાચ એનો વિચાર બદલાઈ જાય અને ફરી પાછો એ 2000 રૂપિયા લેવા આવે અને કટોરો મને પાછો સોંપવા આવે, એના કરતાં હું અહીંથી જતો રહું. અને ભિખારી પણ પોતાનો રસ્તો લઈ અને આગળ વધે છે. અને એ ચાલુ રસ્તે મનોમન વિચાર કરે છે કે રોજ લોકો આ કટોરામાં સિક્કા નાખતા, હું સિક્કા ખખડાવતો અને ગીત ગાતો, ગરીબની સાંભળો એ તમારી સાંભળશે, તમે એક આપશો એ 10 આપશે, ગરીબોની સાંભળો એ તમારી સાંભળશે. અને મનોમન વિચાર કરે છે કે એ વ્યક્તિએ 2000 રૂપિયામાં કટોરો લીધો, પણ એ 2000 રૂપિયાના લીધેલા કટોરાનું શું કરશે? અને એ મનોમન વિચાર કરે છે અને સતત પોતાના રસ્તે આગળ ને આગળ વધે છે અને મનમાં વિચાર કરે છે કે હવે પછી હું આ સ્ટેશને ભીખ માગવા નહીં આવું, હવે હું ક્યાંક બીજી જગ્યા બદલાવી નાખીશ, નહીંતર એ વ્યક્તિ કટોરો પાછો આપવા આવશે તો, અને મારી પાસે 2000 રૂપિયા લેવા પાછો આવશે તો. અને ભિખારીએ બીજી જગ્યાએ ભીખ માંગવાનું મનોમન વિચારી લીધું. બાજુ 2000 રૂપિયામાં એ ભિખારી પાસેથી કટોરો ખરીદનાર વ્યક્તિ રેલગાડીમાં બેસી ગયો હતો અને ઠેલાનું ચેન ખોલી અને કટોરાને માથે હાથ ફેરવે છે. અને એમ કરતાં કરતાં ધીરે ધીરે એક એક પછી એક એક સ્ટેશન વીતતા જાય છે. અને આ ભિખારી ઘડી ઘડી એ ઠેલામાં રહેલા કટોરા પર હાથ ફેરવતા ફેરવતા વિચારતો હતો અને એણે કટોરાને હાથમાં લીધો અને મનોમન વિચાર કરે છે કે આ કટોરો ઓછામાં ઓછો અડધા કિલાનો હશે.
અને એ મનમાં ને મનમાં બોલ્યો કે ભિખારીના ભાગ પણ કેવા છે કે એમની પાસે રહેલો કટોરો સોનાનો હતો, પરંતુ એને ખબર નહોતી. અને આ સોનાના કટોરામાં લોકો પણ ભિક્ષા આપતા 1-2 રૂપિયા નાખતા અને આ ભિખારીને ખબર નહીં હોય કે એની પાસે રહેલો કટોરો સોનાનો હતો અને ભિખારીના ભાગમાં અવળા રૂપિયા પણ નહીં હોય, તઈ તો એ સોનાનો કટોરો લઈ અને ભીખ માગતો હશે ને. અને આ વ્યક્તિએ ઘણા વર્ષો સુધી ધાતુ ઉપર કામ કર્યું હતું અને આ વ્યક્તિ ધાતુનો ઓળખનારો હતો. એ સોનાની નજર ઉપર એને પૂરેપૂરી પરખ હતી અને આને કારણે એ વ્યક્તિએ 2000 રૂપિયામાં એ કટોરાનો સોદો કર્યો હતો. આ વ્યક્તિની આંખો ખરેખર સોનીની નજર જેવી હતી અને એણે ધૂળ અને માટીથી છંદાયેલા એ કટોરાને જાણી લીધો હતો કે આ કટોરાની કિંમત કેટલી છે, આ કટોરો કેવો છે. એ ભિખારીને ખબર નહોતી ધૂળ અને માટીથી છંદાયેલો એ સોનાનો કટોરો સોનાનો છે, એ ભિખારીને ખબર નહોતી. અને આવતા જતા લોકો અને મુસાફરોને પણ ખબર નહોતી, એ પણ એમાં રૂપિયા 2 રૂપિયાના સિક્કા નાખતા અને એ લોકોને પણ ખબર નહોતી કે આ સોનાનો કટોરો છે. પરંતુ જેની પાસે સોની પ્રકારની નજર હોય, જોહરીની નજર હોય, એ જ વ્યક્તિ જાણી શકે છે. અને આ વ્યક્તિએ એ ભિખારી પાસે રહેલો કટોરો જાણી લીધો હતો અને એની કિંમત પણ એને વિચારી લીધી હતી અને લાખો રૂપિયાનો કટોરો એણે ફક્ત 2000 રૂપિયામાં એ ભિખારી પાસેથી ખરીદી લીધો હતો. અને બાપુ, આ નાની એવી વાર્તા, આ નાની એવી કહાણી આપણે એવું સમજાવે છે કે જે રીતે ભિખારી પાસે રહેલો એ ધૂળ માટીથી છંદાયેલો કટોરો અને એ કટોરાની કિંમત એને ખબર નહોતી, અને એ જ રીતે પ્રભુએ, ભગવાને આપણે આ લાખો રૂપિયાનું કિંમતી શરીર દીધું છે અને આપણે પણ આ શરીરની કિંમતની ખબર નથી. આપણે ભિખારીની જેમ ધૂળ માટીથી સંદાયેલા કટોરાની જેમ આપણે આપણા શરીરને હાડ માંસ અને હાડકાના ભાડા સમાન સમજીએ છીએ, પરંતુ આ હાડકાનો ભારો નથી. આ શરીર એક અનમોલ શરીર છે અને શરીરની અંદર રહેલા દરેક અવયવ પણ ખૂબ જ કિંમતી છે, પરંતુ આપણે આની સાચી કિંમત જાણતા નથી. આપણે ભગવાને આ પૃથ્વી ઉપર મોકલા છે અને સાચું પ્રભુ ભજન કરી અને આપણા જીવનને ધન્ય કરીએ એ જ એની સાચી કિંમત છે. આપણે પ્રભુ ભક્તિમાં સતત લીન રહી અને ભગવાનને આધીન થઈએ એ જ આ સાચા શરીરની કિંમત છે. બાપુ, આ ભિખારીના કટોરાની પૂરેપૂરી વાર્તા સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આ પ્રસંગ જેને સમજાય એને વંદન. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.